નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટમાંથી ચોંકાવનારી અને કરુણ ઘટના સામે આવી છે. નવાગામ વિસ્તારના શક્તિ સોસાયટીમાં એક જ પરિવારમાં માતા અને બે દીકરીઓના મૃત્યુથી વિસ્તારમાં શોક ફેલાયો. અસ્મિતા જયેશ સોલંકી (ઉંમર 32 વર્ષ) એ પોતાની બે નાબાલિગ પુત્રીઓ 7 વર્ષની પ્રિયાંશી અને 5 વર્ષની હર્ષિતાની ગળે ફાંસો આપી હત્યા કરી અને બાદમાં છત પર ખીટીએ ટીંગાઈ પોતે પણ આપઘાત કર્યો. આ દિલદ્રાવક ઘટનાના કારણો હજી સ્પષ્ટ થયા નથી. મૃતદેહોને પીએમ રિપોર્ટ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને પોલીસે સ્થળ પર પહોંચી સમગ્ર પ્રકરણની વધુ તપાસ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
B division police સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે, જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
કોઈ પ્રાથમિક કારણ સામે સાહેબ?
પ્રાથમિક કારણ હાલ હજુ કોઈ આવેલું નથી, કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે. રૂમ અંદરથી બંધ હતો અને અંદર રૂમની અંદર પૂરી બારીકાઈથી બધી તપાસ પણ કરવામાં આવી રહી છે. જે કારણ હશે તે અને હાલ અત્યારે ઇન્ક્વેસ્ટ પંચનામું ચાલુ છે. પંચનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી તેજ કરવામાં આવશે.
આ ગળા ફાંસો ખાઈને કઈ રીતના ગળા ફાંસો ખાઈને?
ગળા ખાસામાં બે દીકરીઓ છે અને પ્લાસ્ટિકની નાયલોનની દોરીથી અને અસ્મિતાબેન જાતે દુપટ્ટાથી અત્યારે હાલ ગળે ફાંસો ખાધેલાનું જણાઈ આવે છે.
સાહેબ, અન્ય કોઈ પરિવારજનો ઘરે હાજર હતા કે નહોતા?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન હોવેલાનું જણાઈ આવે છે. તેમના પતિ કંઈક છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે, એટલે હાલ પ્રાથમિક માહિતી મળેલ છે.
Okay sir, thank you.